हमारी मांगे हमारी मांगे એફપીએસ એકતા એફપીએસ એકતા.
પૂરી કરો. हमारी मांगे પૂરી કરો. જિંદાબાદ. જિંદાબાદ.
બોલો, હા.
એફપીએસ એકતા જિંદાબાદ. એફપીએસ એકતા જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો. हमारी मांगे પૂરી કરો. એફપીએસ એકતા જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો. हमारी मांगे
जाएगा।
બોલાય ને. એફપીએસ એકતા જિંદાબાદ. એફપીએસ એકતા જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો.
બોલો, હા.
એફપીએસ એકતા જિંદાબાદ. એફપીએસ એકતા જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો. हमारी मांगे પૂરી કરો. એફપીએસ એકતા જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો. हमारी मांगे
जाएगा।
બોલાય ને. એફપીએસ એકતા જિંદાબાદ. એફપીએસ એકતા. અમે બોડેલી એફપીએસ તાલુકાના દરેક વેપારી આજે ભેગા થયા છે. ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લા, વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લાના દરેક વેપારી જોડાયેલા છે આમાં, કારણ કે અમારે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ સરકારથી સંતોષાઈ નથી, એના માટે અમે આજે ભેગા થયા છે અને હડતાલથી અમે આવતી ગઈકાલથી જોડાયેલા છીએ.
હા, તો હડતાલનું કારણ શું? શું કારણ તમારું?
આ મોંઘવારીના જમાનામાં અમારે જીવવું ખૂબ જ અઘરું પડે છે, કારણ કે સરકાર જે કમિશન આપે છે બહુ નહીં જેવું હોય છે અને એ કમિશન અમારો વધારો કરવાની માંગણી છે, જેથી કરીને અમે વ્યવસ્થિત જીવી શકીએ, સન્માનભેર જીવી શકીએ અને અમારી સેવા વ્યવસ્થિત આપી શકીએ. બીજો અમારો મુદ્દો એવો છે કે સર્વર બહુ ખોડકાઈ જાય છે. વિતરણ દરમિયાન પબ્લિક, રેશન કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. અંગૂઠા પડતા નથી, બબ્બે અંગૂઠા લેવા પડે છે, એટલે બહુ જ તકલીફ પડે છે. તો સરકાર એક અંગૂઠો કરજે, રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની યોજનાનો એક અંગૂઠો કરજે, તો પબ્લિકને બી શાંતિ થઈ જાય અને અમારે વ્યવસ્થિત સર્વર ચાલે તો અમે વિતરણ ઝડપથી કરી શકીએ, એટલા માટે.
શું નામ તમારું?